કોણે અમારા બટેટાના પાણા બનાવી દીધા?
હા.
હે, કોક બોલ્યું?
હે, પણ કોઈ દેખાતું તો નથી.
કોણ છો તમે?
હું ભૂત છું.
હે, ભૂત!
ઊભા રહ્યો, બીતા નહીં.
પણ તો તમે અમારા બટેટાના પાણા હું કામ બનાવી દીધા?
તો તમે ઘણા ટાઈમથી ભૂતનો જમણવાર રાખ્યો છે?
ના ના.
તો એટલે બટેટાના પાણા બની જાય છે. એકવાર ભૂતને જમાડો તો પછી આવું નહીં થાય.
પણ ભૂત અમારી વાડીએ જમવા આવે તો અમને બીક લાગે.
તમે બીતા નહીં, અમે માણસનું રૂપ લઈને આવશું.
તો એક કામ કરો, પાણાના બટેટા બનાવી ગયો એટલે અમે બટેટાનું શાક ને રોટલો ને શેરો ને એવું તમને જમાડવી.
કાંઈ વાંધો નહીં, આંખું બંધ કરી દો એટલે.